હેલો, કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car dealership simulator. તો ચલો ભાઈ જઈએ ફટાફટ ગેમમાં. ઓલ રાઈટ ભાઈ, આપણે આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ મેં ઓફલાઈન ભાઈ એકચ્યુઅલી કેવું હતું કે ભાઈ મેં પ્રોપર વિડીયો બનાવ્યો હતો, બટ કરપ્ટ થઈ ગયો. તો ભાઈ મેં એ વિડીયોમાં આ બે ગાડીઓ અને એક આ ગાડીને પણ લાઈને ભાઈ બનાવી હતી મસ્ત રાપચીક. હવે વિડીયો કરપ્ટ થઈ ગયો યાર, એટલે અપલોડ ના થયો. કોઈ નહીં. તો ભાઈ આજે આપણે ભાઈ ટાર્ગેટ એવું છે કે ભાઈ ઓલમોસ્ટ કેટલી ગાડીઓ ખાવું, 1 2 3 4 ને 5, 5 P3 લાવવાની છે, બરાબર. તો બતાવી દો ભાઈ સેમ ટુ સેમ ભાઈ આજે આપણે બધી એક જ કલરની એક જ જેવી ગાડીઓ વેચવાની છે, બરાબર. તો ચલો ભાઈ ફટાફટ જોઈએ ગાડીઓ આપણી. તો આજે લેવાની છે આપણે ભાઈ કાર્ગો P3, P4 નહીં ભાઈ, આ જો આ P4 છે ને આ નથી લેવાની ભાઈ. આમાં કાર્ગો લોડ થાય પણ 55,000ની છે ભાઈ, લેવા જેવી છે ભાઈ. માર્કેટ વેલ્યુ સારી છે, 2 સીટર છે ભાઈ, 9,000 કિલોમીટર જ છે ભાઈ, પણ મીટિંગ ફિક્સ. ઓલ રાઈટ ભાઈ, ગાડી જ મારી છે, જોરદાર પોપટ થયો ભાઈ. કોઈ નહીં, ચલો એક આ જોઈ લઈએ. ચલો ભાઈ મીટિંગ શેડ્યુલ કરો ભાઈ. કોઈ નહીં ભાઈ, કાર્ગો છે ને તો લઈ લઈએ ભાઈ, શું વાંધો છે. એક આ લેવાની ભાઈ, મસ્ત પ્રોફિટ બનશે આમાં ભાઈ. આ ગાડીમાં ભાઈ જે આપણે 7 સીટર આવે ને એમાં ભાઈ પ્રોફિટ સારો એવો બનશે ભાઈ. આમાં તો 8,000 જ છે ભાઈ, નથી લેવી ભાઈ. ચલો ભાઈ એક આ જોઈ લઈએ, આ પણ મસ્ત છે ભાઈ. ઓકે, બે મીટિંગ શેડ્યુલ કરીએ આપણે, હજી બીજી બે કરવાની છે, 5 લેવાની જ ભાઈ ટોટલ આપણે. ઓકે, આના ત્યાં જવું છે ભાઈ. ચલો ભાઈ આપણી જોડે એટલા પૈસા તો છે ને, પણ લોન લઈ લઈશું, કોઈ વાંધો નહીં. તો ચલો ભાઈ લોનમાં જઈએ ભાઈ. કાંઈ ગયું આ રહ્યું બેંક. બહુ ભાઈ બિલિંગ કેટલા બધા કરવાના ભાઈ, 3,800ના bill. Okay, take loan $20,000 ભાઈ, 20,000ની લઈ લઈએ ભાઈ. ઓકે, આવી ગયા ભાઈ 1,68,000 ભાઈ, જોરદાર. અને હજી પણ આપણી જોડે ઓલરેડી આ બધી ગાડીઓ છે ને, તો વેચીને ભાઈ પ્રોફિટ તો જોરદાર થવાનો છે. એ સૌથી પહેલાં ભાઈ મારો ખટારો આર્યો આર્યો ભાઈ, મારો ખટારો ઓલમોસ્ટ ભાઈ અંધારું થવા આવ્યું છે યાર. તો હું જોઉં છું ભાઈ, જોઈએ કેટલી બે જોઈએ ભાઈ કેટલી મિટિંગ્સ થાય છે, બરાબર. ભાઈ બધી બહુ દૂર દૂર છે, એક આ નજીકવાળી પતાવી દઈએ ભાઈ. અબે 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 રૂક જા ના રૂક જા ભાઈ, પાડોશી જ વેચે છે તો મુહૂર્ત પાડોશીથી જ કરીશું. ઊભો રે ઊભો રે ઊભો રે, મોરે મોરો આવી જશે નીકર. ઓકે તો ચલો ભાઈ ફટાફટ.
ગાડી તો ભાઈ એકદમ ખટારો છે. આની માર્કેટ વેલ્યુ ઓકે 5 ભાઈ, માર્કેટ વેલ્યુ 60,000 રૂપિયા છે. ઓલમોસ્ટ થોડું બધું જ કામ કરવાનું છે ભાઈ. જોઈએ છે કેટલામાં ડીલ થાય છે ભાઈ આપણે. ઓ ભાઈ, ખટારાના 60,000 રૂપિયા. અરે યાર, હું 45,000ની ટ્રાય કરીએ ભાઈ. ઓ ભાઈ, આવી ગઈ. ઓકે, 46,000. Okay, accept. 300 રૂપિયા માટે કાં કચકચ કરીશું ભાઈ. અને ઓલમોસ્ટ ભાઈ અંધારું થવા માંડ્યું છે. ગાડી તો રીસેટ કરી દઈશું. તો ચલો ભાઈ, બીજી કંઈ જવાનું છે ભાઈ. એક તો 800 મીટર જવાનું છે ભાઈ. એટલા જઈશું તો ભાઈ અંધારું થઈ જશે. તો બાજુમાં કોઈક નજીકમાં પતાવી દઈએ ભાઈ. Okay, 300 metre. All right ભાઈ, આવી ગયા છે ભાઈ. ઓકે, પેટ્રોલ પંપની આગળ જ છે ભાઈ. ઓકે, અહીંથી લેવાની જ ભાઈ. આની જોડે ગાડીઓ હોય છે ભાઈ, હારી હારી હોય છે. જોઈએ છે ભાઈ. કોઈ ના જતો, ઊભા રહો ઊભા રહો ભાઈ, ચેક કરવા દો મને ભાઈ. માર્કેટ વેલ્યુ જોવાની. ઓકે, 45,000 રૂપિયા છે. આરામથી ભાઈ 50,000નો ડબલ પ્રોફિટ થશે. ઓકે, 41,000 અને 33,000નો, 32,000ની ઓફર આપો. ચાલો, ઓકે, 37,000, 23, 24,000. ચાલ, 26 છે આવી, 25, આ 35. યાર હું શું બોલું છું, 35. ચલો ને ભાઈ, 1000 માટે કોણ એ કરશે. ચાલો ભાઈ, આને પણ રીસેટ કરી દઈશું ભાઈ આપણે. ઓકે, ઓલમોસ્ટ ભાઈ અંધારું થઈ ગયું છે. મતલબ 22 થઈ જાય એટલે ભાઈ ગેમમાં ભાઈ કોઈ મીટિંગ કરતું નથી, બરાબર. તો હવે બીજી બે મીટિંગ છે તો કાલે જ જઈશું સવારમાં. તો ચલો ભાઈ, ફટાફટ જઈને સૂઈ જઈએ ભાઈ. ગાડીઓ રીસેટ કરવાની છે ખાસ. ચલો ભાઈ, ગાડીને મૂકી દો અહીંયા મસ્ત રાપચીક. સૌથી પહેલાં તો ભાઈ રીસેટ કરીને સૂઈ જઈએ, બરાબર. તો એટલો ટાઈમ આપણો બચે. રાઈટ, રીસેટ એ કેટલી છે? 52. આ 300 મીટરવાળીને રીસેટ કરી દો. ચાલો હવે ભાઈ સૂઈ જશે ભાઈ, આ ભાઈ આરામથી સૂઈ જશે ભાઈ. શું કીધું? ઓકે, તરત સવાર થઈ જશે ભાઈ. ઓકે, તો ભાઈ તરત ઉઠી ગયા ભાઈ 10 જ સેકન્ડમાં. જો ચલો તો ભાઈ, મને લાગે છે ભાઈ થોડાક ટાઈમ પછી જઈએ, કેમ કે ભાઈ મને લાગે છે આજે ચોર આવશે, કેમ કે આપણી જોડે ભાઈ અહીંયા બધી ગાડીઓ પડી છે ને એટલે. તો ભાઈ ચલો આને ચેક કરીએ ભાઈ, ચાલુ છે કે બંધ છે. Okay, not drivable. તો આને ભાઈ આપણા ખટારામાં ટો કરવો પડશે, બરાબર. સીધે સીધી સીધે સીધી. અબે યાર. ઓકે, ચાલ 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 ચાલ. હવે તો કમ્પ્લીટ ફિટ થઈ જશે ભાઈ.
એની માને. ઓકે, હવે થશે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. ચલો લોક થઈ ગઈ છે. એને મૂકવાની ભાઈ આપણા વર્કશોપમાં, બરાબર? ઓકે ઓકે, ચાલો તો હવે જઈશું ભાઈ પેટ્રોલ ભરાવા. ભાઈ ખટારામાં હપુચું પેટ્રોલ પતી ગયું ભાઈ, નહીંતર આપણો ખટારો બંધ થઈ જશે યાર. તો ચલો ભાઈ ફટાફટ. ભાઈ ચોર તો આવ્યો નહીં, કોઈ નહીં ભાઈ. મને લાગે કે ભાઈ આવે આજે, કેમ કે 8, 7:30થી 8ની વચ્ચે આવે, બરાબર? તો 8 તો વાગી ગયા, એટલે હવે મારા ખ્યાલથી લગભગ નહીં આવે. કોઈ વાંધો નહીં ભાઈ. ચલો ભાઈ પેટ્રોલ પંપ આવી ગયો છે ભાઈ. ઓ ભાઈ આપણું પેટ્રોલ પંપ કેટલું ઓછું છે ભાઈ, બહુ ઓછું છે ભાઈ, બંધ જ થઈ જશે, લગભગ બંધ થઈ જાય છે ભાઈ. ઓકે લગાવો, ચાલ ભાઈ ફૂલ કરી દે મસ્ત ટાંકી. ઓકે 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 ભાઈ, થઈ ગઈ. કેટલા રૂપિયા થયા ભાઈ? ફૂલ થઈ ગઈ, થઈ ગઈ ભાઈ, ફિનિશ. ઓકે તો ચલો ભાઈ ફૂલ થઈ ગઈ છે આપણી ટાંકી. હવે ભાઈ ઉપર છે ભાઈ. એક તો ભાઈ 1000 મીટર જવાનું છે આપણે. ઓ ભાઈ ઓકે, તો અહીંથી જ જઈશું ડાયરેક્ટ ફટાફટ. વચ્ચે ભાઈ 500 મીટરવાળી છે ડીલ, તો એ પણ કરતા આવીશું, કોઈ જ વાંધો નથી. ચલો ભાઈ ઓલ રાઈટ, તો ભાઈ વચ્ચે એક ભાઈ 500 મીટર હતી, તો ત્યાં પણ આપણે મીટિંગ કરવાની છે. ઓકે ભાઈ ગાડી સ્પોન થઈ ગઈ છે, આવી ગયા ભાઈ, આવી ગયા. ચલ બ્રેક મારો, ટ્રાફિક જામ થઈ જશે ભાઈ, અહીંયા નહીં મૂકવાની ભાઈ. એકદમ ખટારો છે, આપણે જો સૌથી પહેલાં લીધો હતો ને એ જ છે મારા ખ્યાલથી. ઉભા રહો, ચેક કરી લઈએ ભાઈ સ્કેન કરીને ફટાફટ. ઓકે ભાઈ, ભાઈ આની માર્કેટ વેલ્યુ 12,000 જ છે, તો ભાઈ પૈસા બહુ નહીં મળે યાર, આમાં પ્રોફિટ નહીં થાય યાર. 14,000 કે ચલ હટ રિજેક્ટ. ચલો ભાઈ 12,000 રૂપિયાની ગાડીને આપણે મેક્સ ટુ મેક્સ 25,000 કે વધીને વધી 35,000. અને મહેનત ભાઈ બહુ કરાવે છે ભાઈ ગેમ. એના કરતાં ભાઈ મોંઘી ગાડી લો તો ભાઈ પૈસા પણ સારા મળે. હવે જે આપણે 50,000ની ગાડી લીધી છે ભાઈ, આપણે સીધા એને લાખ રૂપિયામાં આરામથી વેચી શકીએ, તો સીધો ભાઈ 50,000નો પ્રોફિટ થઈ જાય. તો એ જ ગાડીઓ લેવાય ને ભાઈ. ઊભો રહે ને ઘોડી ના, ઊભો તારી બી. ઓલ રાઈટ ભાઈ, 1000 મીટરવાળા લોકેશન પણ આપણે આવી ગયા છે, ઓલમોસ્ટ ખાલી 200 મીટર બાકી છે. તો ચલો ભાઈ આ ગાડી પણ લઈ લઈએ ભાઈ. પેલી ગાડી તો આપણે રિજેક્ટ કરી દીધી. ઓકે ઉભો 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 ભાઈ, ખાલી દીધી કોકના ઘરમાં, મોરે મોરો જવા દીધો ભાઈ. ઓકે ભાઈ ચલો ભાઈ ફટાફટ ગાડીને સ્કેન કરો ભાઈ. ગાડી એકદમ મસ્ત લાગે છે. ઓકે ભાઈ આમાં બધા પાર્ટ્સ બહુ નાખવા પડશે ને ભાઈ. બેટરી 1% છે યાર, આમાં પ્રોફિટ મળશે, પણ આપણી જોડે બેટરી ઇન્સ્ટોલ કરવાનું કોઈ ઓપ્શન નથી યાર, કેમ કે એની માટે ભાઈ વર્કશોપ અપગ્રેડ કરવી પડશે. તો આપણે આને રિજેક્ટ જ કરવી પડશે. આટલા દૂર આવ્યા ભાઈ, શું કામનું? કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ પાછા ઓફિસે અને ફરીથી મીટિંગ 2-3 મસ્ત શેડ્યુલ કરીએ અને ગાડીઓ લઈએ ભાઈ. કોઈ નહીં ભાઈ, ચલો આવી ગયા છે ઓફિસે. તો ચલો ભાઈ ફટાફટ બીજી ગાડીઓને પણ રીસેટ કરવાની છે ભાઈ. ચલો ભાઈ તું અહીંયા જ રહે. ઓકે, ગાડી કમ્પ્લીટ છે ને ભાઈ? હા, ચોરબોર નહીં અને ઓકે, તો ચલો ભાઈ ફટાફટ પહેલાં તો ગાડીઓ રીસેટ કરવાની છે. ઓકે, આ 52 મીટરવાળી નહીં, 44 મીટર આને. ઓકે, આને રીસેટ કરો. હવે બીજી કઈ ગાડી? બે જ ગાડીની ડીલ થઈ ને યાર, કાલે કરી હતી એ જ, આજે તો એક એવી ડીલ જ ના થઈ. કોઈને ભાઈ જોઈએ ભાઈ બીજી ગાડી. તો સૌથી પહેલાં ભાઈ આને રીસેટ કરી છે ને આપણે ભાઈ, સૌથી પહેલાં આને કરવાનું છે ભાઈ કમ્પ્લીટ. ચલો ભાઈ ચડી જાઉં ઊંચી. બે ગાડીઓ તો મળી ભાઈ કાલે, ભાઈ બીજી પણ ગાડીઓ અપડેટ થશે તો મળી જશે, કોઈ વાંધો છે નહીં. તો ચલો ભાઈ આનું ચેક કરવાનું છે ભાઈ, બ્રેકમાં અને સસ્પેન્શનમાં ભાઈ બહુ લોચા છે અને એક આ નાખવાનું છે. ઓકે, તો ભાઈ સૌથી પહેલાં આપણે નાખીશું સસ્પેન્શન આરી ભાઈ. ઓકે, ચલો ભાઈ ફટાફટ રાપચીક ફિટ કરી દો આને. ઓલ રાઈટ, થઈ ગયું ભાઈ ગાયગા. હવે થોડું ઘણું કામ છે એ તો હું ફટાફટ. ઓલ રાઈટ, તો ભાઈ મેં બધા પાર્ટ્સ અપગ્રેડ કરી દીધા. હવે ખાલી ભાઈ થોડુંક એન્જિનનું છે એ તો વાંધો નહીં આવે. અને ભાઈ ઓલમોસ્ટ ભાઈ બધા 50% જેવા જ છે. તો ચલો ભાઈ આ ગાડીને હવે સીધી કરીશું ભાઈ આપણે નીચે. ભાઈ આવી જાય ભાઈ નીચે. ભાઈ ગાડી ચાલુ થઈ ગઈ છે. ઓકે, તો હવે આ સૌથી પહેલાં તો આને ડેન્ટિંગ પેન્ટિંગમાં આપવી પડશે. એની માટે જવાનું આપણે ભાઈ પોલ માટે. હવે ચલ ભાઈ પોલ ભાઈ મેરે ભાઈ મસ્ત રાપચીક કરકે દિયો ભાઈ, ઠીક હે. आजा आजा भाई पीछे। ओके, मस्त रापचिक कर दियो भाई, ठीक है। मैं चल रहा हूँ, जा रहा हूँ, ठीक है। ઓકે, તો ભાઈ થઈ ગઈ છે બરાબર. હવે આ ગાડીની વાર હોય તો ચલો ભાઈ ફટાફટ એને ભાઈ કદાચ સ્ટાર્ટ નહીં થતી ગાડી. ઓકે, not drivable ભાઈ, એક પાર્ટ ઓછો છે યાર. ઓકે, તો ચલો ભાઈ ઓલ રાઈટ, માંડ માંડ ભાઈ સીધું કર્યું છે. ચલ ભાઈ જવા દે, ચલ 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 ચલ, ચડી જા ચડી જા, ચડી ગઈ ભાઈ. આપણી ગાડીઓ બધી હારી છે ભાઈ, રાપચીક ચડી જાય છે.
ઓલ રાઈટ ભાઈ, આવી ગયું છે, આવી ગયું છે ભાઈ. બસ હવે યાર રિવર્સ કેમ મરાવડા. ઓકે તો ચલો ભાઈ ગાડી આવી ગઈ. હવે જોઈએ છે ભાઈ આ ગાડીમાં શું શું કામ કરવાનું છે. ભાઈ બહુ કામ કરવાનું નહીં હોય, કેમ કે મોંઘી ગાડીઓ લીધી છે ભાઈ આપણે. આની બોડી વર્ક ભાઈ બહુ તગડી કરવાની થશે. ઓકે ભાઈ આનું એક આ નથી ભાઈ, બ્રેકમાં આ એક ને સસ્પેન્શનમાં બહુ કામ કરવાનું છે. ઓકે તો ચલો ભાઈ ફટાફટ. ઓ ભાઈ આની પાઇપ જ નથી. સૌથી પહેલાં તો આની પાઇપ નાખી દઈએ, આપણી જોડે પડી જ હોય ભાઈ, આપણી જોડે બધું સ્ટોકમાં હોય ભાઈ. ઓકે ઓકે ચલો આ થઈ ગયું. હવે ભાઈ સસ્પેન્શન. ઓકે ભાઈ આને રિપેર કરવાના છે, એટલે મતલબ કાઢી નાખવાના. ચલો ભાઈ ઓલ રાઈટ, તો ભાઈ ખાલી 4 જમ્પર નાખવાના છે, એ પણ આપણી જોડે ઓલરેડી છે નહીં, એટલે એને લેવા માટે જવું પડશે. તો ભાઈ ચલો પોલભાઈ કામનું કામ પતી ગયું. ઓકે તો ચલો ભાઈ ગાડી ધોવા મૂકી દઈએ, બરાબર ભાઈ ધોવાતી થાય ફટાફટ. અને મને લાગે છે ભાઈ કોઈ જ તો ક્લાયન્ટ આવ્યું છે, મતલબ આવ્યું જ છે, આવ્યું લાગતું નથી પણ શ્યોર છે ભાઈ ક્લાયન્ટ આવ્યું છે કોક. તો ચલો પહેલાં પોલને ઓર્ડર આપીએ. ચાલ ભાઈ પોલ ધોઈ નાખ ગાડી. ત્યાં સુધી ભાઈ જે જૂના પાર્ટ્સ છે આપણા એ પણ રિપેર કરવા મૂકી દઈએ, બરાબર. તો એ પણ રિપેર થતા થાય. ઓકે આ 3 થઈ ગયું. ઓલરાઈટ ભાઈ રિપેરિંગમાં મૂકી દીધા, બરાબર. તો ચલો ભાઈ ફટાફટ મશીન ચાલુ કરી દઈએ. તો આ રિપેર થશે ત્યાં સુધી આપણે ભાઈ ચલો ભાઈ પહેલાં તો ક્લાયન્ટ આવ્યા છે કોઈ, એમને પણ ભાઈ ડીલ કરવાની છે. ક્યાં આવ્યા છે ભાઈ? અહીંયા નથી, બહાર છે. ઓકે તમે આવ્યા છો, બોલો બોલો. ઓકે 55,000ની ગાડીના તમે 30,000 આપશો, હું 23,000માં આપીશ. ચલો ઓકે ભાઈ ડીલ નહીં થાય. ચલો ભાઈ 50,000. ઓકે રિજેક્ટ ભાઈ. 40,000 પછી 45,000થી નીચે ગાડી આપવાની નથી, બરાબર. ચલો મેડમ તમે બોલો. ઓકે ભાઈ 63, 65ના 37. તો ભાઈ આ લોકો ભાઈ 65,000ના 37,000 કહે છે. હું અમને કહીશ 60 નહીં 63,000. ચલો ઓકે 42,000 આવી ગયા ભાઈ. ચલો 60,000ની ઓફર આપો. ના યાર 44થી વધારે નહીં આવે યાર. ચલો 55ની ટ્રાય મારો, 55માં નહીં આવે લગભગ.
ઓલમોસ્ટ ભાઈ. ઓકે, ઊભા રહો, ટોફી ખવડાવીએ ભાઈ. ચલો ભાઈ, 50,000 આવશે તો વેચી મારશું, નહીં આવે ચલો રિજેક્ટ મારો. કોઈ નહીં ભાઈ, ગાડીઓ તો વેચાતી જ હશે, એવું કંઈ બહુ ખાસ છે નહીં. તો ચલો ભાઈ, હવે તો આમાં પહેલાં સૌથી પહેલાં લગાવવાનું છે આપણે જમ્પરિયા લગાવવાનું. ઓલ રાઈટ ભાઈ, બધું કામ ઓલમોસ્ટ ભાઈ 100% છે. હવે ખાલી બોડી વર્કને ધોવાની છે. ચલો ભાઈ, બરાબર. ચલો ભાઈ, આને ગાડી મેં પોલને આપી દઈએ ભાઈ. બોડી વર્ક ભાઈ આમાં બહુ જ છે, તો મારા ખ્યાલથી ભાઈ વાર લાગશે. ઓકે ઓકે પોલભાઈ, મસ્ત રાપચીક કરજે. ચલો ભાઈ, પોલ એનું કામ કરે. તો હવે આ ગાડીને ભાઈ આપણે કલર તો કારો કરવાનો જ છે, તો ભાઈ કલર માટે મૂકીશું ભાઈ. ગાડી એકદમ રાપચીક કરી નાખી બાણાએ, બાકી કહેવું પડે હો ભાઈ, ગાડી એકદમ રાપચીક કરી છે ભાઈ એ. ઓકે ચલો ભાઈ, કલર મસ્ત મને કારો કરી દયો ભાઈ, એકદમ રાપચીક. ઓકે ઓકે, તો હવે ભાઈ આપણે આ ગાડીનું તો ડેન્ટિંગ પેન્ટિંગમાં કેટલી વાર લાગશે પોલ? 2 મિનિટ. ઓકે ભાઈ, એક ગ્રાહક આવ્યો છે, એને પણ પતાવી દઈએ ભાઈ. ક્લાયન્ટ આ ગાડી આજે લીધા વગર નહીં જાય એમ ભાઈ. હું છેલ્લા 45માં આપી દઈશ આ ગાડીને, હવે હું કંટાળ્યો ભાઈ. ચલો ભાઈ, 60,000. ઓ ભાઈ, 40ની ઓફર આપી. ઓકે, હવે આને આપીશું ભાઈ 55,000ની. ઓકે, આને આપશું કેટલા? 48,000ની આપો. ચલો ઓકે, ગિફ્ટ આપીને ભાઈ કેન્ડી. ઓકે, 46,000. ઓકે ચલો ભાઈ, વેચી મારો ભાઈ, કેમ કે કંટાળ્યો તો ભાઈ ગાડીથી ભાઈ, વેચાતી જ નહોતી એની મને. ઓકે, આપણી ભાઈ બ્લેક કલરની રાપચીક થઈ ગઈ ભાઈ ગાડી આપણી. નંબર પ્લેટ લગાવવાની, ચલો એક નવી લગાવી દો. એની તો પાછળની તો કમ્પ્લીટ જ છે. હવે આમાં લગાવવાનું છે ઉડુમીટર. ચલો ભાઈ લગાવો. ઓ ભાઈ, આ તો બહુ ફરેલી નથી, એટલે ઓલમોસ્ટ ભાઈ ફટાફટ થઈ જશે. ચાલ ભાઈ, 17ના 3 3 થયા છે બરાબર. હવે આનું ઓછું કરો જેટલું થાય એટલું. ઓકે, 12 થયા. ઓકે ઓકે, હજી સહેજ સહેજ નહીં થાય ભાઈ, કોઈ વાંધો નહીં ભાઈ. ઓકે ભાઈ, ગાડી એકદમ રાપચીક. ઓ ભાઈ, ગાડી એકદમ કડક થઈ ગઈ છે ભાઈ. બ્લેક કલરમાં ગાડીઓ કમ્પ્લીટ ગજબ લાગે બરાબર. અબે યાર ભાઈ, થાંભલો ના દેખાયો, ઘાલ દીધી. કોઈ નહીં, ચલો ભાઈ આને લગાવીશું અહીંયા રાપચીક મસ્ત. ઓકે ઓકે, તો ચલો ભાઈ ફટાફટ ફોટા પાડી લઈએ આના. એટલે ભાઈ આની પણ એડ મૂકી દઈએ આપણે, બરાબર. ચલો એક આગળથી એક પાછળથી. ચલો ડન છે ભાઈ, ડન છે ભાઈ, ડન છે ભાઈ. પોલનું ગાડીનું રસ્ટિંગનું કામ હજી નહીં પત્યું યાર. ચલો કોઈ નહીં ભાઈ, એડ્સ. ઓકે ફોટા મસ્ત ગાડીઓ ભાઈ, લાઈન કરવાની છે આજે. ઓકે ભાઈ 61, હું શું કહું છું, સીધા 90,000 લખી. ઓ ભાઈ 1 લાખમાં વેચાશે, 1,10,000. ઓ યાર નહીં વેચાય. ચલો ભાઈ 1,05,000માં ટ્રાય કરો. ઓકે ભાઈ વેચાઈ જશે, વેચાઈ જશે, વેચાઈ જશે. ઓકે ભાઈ કોણ આવ્યું છે ભાઈ બહાર? ઓ બોન બેલો બોલો બોલો ભાઈ 55ના 31,000 યાર. ગાડી વેચવી નથી મારી, પેલી રેડી ના થાય ને ત્યાં લગીને આ ગાડી પણ નથી વેચવી ભાઈ. ઓકે તો ચલો ભાઈ પોલનું કામ પતી ગયું છે, હવે ગાડીને કરાવવાની છે વોશ. તો ચલો ઓકે આવી ગયા છે ભાઈ. આનું નામ શું છે ભાઈ? હું નામ ભૂલી ગયો આનું. ચાલ ભાઈ ફટાફટ મને ધોઈ દે ગાડી, બરાબર. રાપચીક કરી દે ભાઈ, જરાય કચરો રહેવો ના જોઈએ, નહીં તારી આવી બનશે, બરાબર. તો ચલો ભાઈ આપણે જ હવે જોઈએ ભાઈ બીજી કઈ ગાડીઓ મળે છે આપણને, મળે તો લઈ લઈશું, બરાબર. હવે હું શું કરું છું? ઓકે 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 જો ભાઈ ગાડીઓ મસ્ત મળી જાય તો જોરદાર આપણું. ઓકે ઓકે તો ચલો ભાઈ એક આ ભાઈ બહુ ટાઈમથી હોધીને એક આની મીટિંગ શેડ્યુલ કરીએ છીએ આપણે. હવે બીજી એક ગાડીની જરૂર છે. ઓકે ભાઈ આ પણ શેડ્યુલ કરી દઈએ. ચલો ચલો ભાઈ બેની મીટિંગ શેડ્યુલ કરી છે, ગમે તે જગ્યાએ સેટિંગ તો થઈ જ જશે. ઓકે ભાઈ 200 મીટર જ છે, હું ચાલીને જતો રહીશ ભાઈ ફટાફટ ગાડી કરતા. ઓલ રાઈટ ભાઈ આવી ગયા છે ભાઈ, અહીંયા દૂર છે પણ થોડુંક ફટાફટ આવી ગયા. ચલો ભાઈ આ ગાડીને પણ ભાઈ ગાડી એકદમ મસ્ત દેખાય છે ભાઈ, વોશિંગ તો કમ્પ્લીટ લાગે છે. ઓકે વોશ કરેલી છે, પોલિશ ને બોડી વર્ક. ઓ ભાઈ બ્રેકનું કામ કરવાનું છે, સસ્પેન્શનનું કામ કરવાનું છે યાર, કોઈ વાંધો નહીં. ચલો 13,000 કહે છે ને, આને સીધા હું આપીશ 8,000ની ઓફર. હવે યાર હવે ઓછા નહીં કરે. ચાલ ભાઈ 10,000.
લઈ લો ને ભાઈ, માથાકૂટ કોણ કરે. ઓ ભાઈ ગાડી ચાલુ છે, બહુ મેઇન વસ્તુ છે. Good good. ચલો ભાઈ એક ફટાફટ જવાનું છે 200 મીટર. ઓલ રાઈટ ભાઈ આવી ગયા છે ભાઈ, અહીંયા જ ગાડી છે ભાઈ. આ ગાડી મને ખ્યાલથી લગભગ ચાલુ નહીં હોય કોઈ નહીં ભાઈ. ભાઈ આ ગાડી પણ મસ્ત છે યાર, આની માર્કેટ વેલ્યુ 20,000 છે. થોડુંક વધારે કામ કરવાનું છે અને એક પાર્ટ્સ ઓછો છે. ચલો ભાઈ કેટલા કે ભાઈ? 17,000 કે છે ને, 12,000ની ઓફર આપો. 13,000, ચાલ ચાલ 14,000. ઓકે ચાલ ભાઈ 15,000માં ભાઈ ફટાફટ પતાય, કામ પતાય, કેવું બરાબર ને ભાઈ? ભાઈ બેનને ઉડાડી દીધા. ઓલ રાઈટ તો ભાઈ ચલો ભાઈ ફટાફટ જઈએ આપણે ભાઈ આપણા વેર મતલબ ડી છે બરાબર. આને લગાવીશું ભાઈ ડાયરેક્ટ આપણા વર્ક મતલબ બોડી વર્કમાં બરાબર. ઓકે ઉભો રે ભાઈ, પાછી આવ્યા. ઓકે ચલો ભાઈ આને ચડાવી દો ઉપર. ભાઈ આ ગાડી રેડી થઈ ગઈ છે ભાઈ, મસ્ત થઈ ગઈ ચકાચક. તો હવે આને કરવાની છે ભાઈ કલર, મસ્ત કલર કરી નાખીએ ભાઈ ગાડીને બરાબર. ઓલ રાઈટ ઓકે અહીંયા ભાઈ બ્લેક કલર જ કરવાનો છે આપણે, ફિક્સ છે. ઓકે ભાઈ કલર કરે ત્યાં સુધી આપણે એક ગાડીને હજુ પણ રીસેટ કરવાની બરાબર. તો ચલો ભાઈ ફટાફટ રીસેટ કરો. 333 મીટર. ઓકે ચલો ભાઈ રીસેટ થઈ ગઈ. P4. All right તો ભાઈ આપણી જોડે ઓલમોસ્ટ 6 ગાડીઓ તો થઈ જ ગઈ છે. તો ભાઈ આ ગાડીઓને આપણે રેડી કરીને વેચીએ તો આપણને કેટલો પ્રોફિટ મળે છે એ જોવું હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ એપિસોડમાં આપણે રિવીલ કરીશું ભાઈ આપણે 6 ગાડીઓને વેચીને કેટલો પ્રોફિટ કર્યો બરાબર. તો ભાઈ ચેનલ પર ન હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ.